અપંગના ઓજસ સંસ્થા દિવ્યાંગજનોની આર્થિક, સામાજિક અને શૈક્ષણિક સ્તરે પુનઃ સ્થાપન અને પુનઃ વસવાટ માટે કામ કરતી સંસ્થા છે. ત્યારે અપંગના ઓજસ ગુજરાત સંસ્થા દ્વારા દિવ્યાંગજનોને દિવાળી પર્વ નિમિત્તે વિનામૂલ્યે કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે તેઓને મીઠાઈ આપી દિવાળી પર્વની શુભેચ્છા અપંગના ઓજસ ગુજરાત પ્રમુખ શૈલેષ સ્વામી દ્વારા આપવામાં આવી હતી. નોંધનીય છે કે આ સંસ્થા સમગ્ર વડોદરા જિલ્લા અને ગુજરાતમાં દિવ્યાંગ વ્યક્તિઓને સ્વરોજગારીના સાધનો આપી પોતાના પગ પર ઊભા કરવાનો પ્રયાસ કરે છે. સાથે સાથે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ તેઓના હિતમાં કરવામાં આવે છે. ત્યારે સમગ્ર દિવ્યાંગ સમાજને દિવાળીની શુભકામનાઓ પાઠવી દરેક દિવ્યાંગો પ્રત્યે સહાનુભૂતિ દાખવી તેઓને મદદ કરવા લોકોને પણ અપીલ પ્રમુખ શૈલેષભાઈ સ્વામી દ્વારા કરવામાં આવી છે.
અપંગના ઓજસ ગુજરાતના માધ્યમથી વડોદરા જિલ્લા અને સમગ્ર ગુજરાતના દિવ્યાંગજનોને વિવિધ પ્રકારના રોજ સ્વરોજગારીના સાધનો તેમજ તેમને મદદરૂપ થઈ શકે તે માટેના વિવિધ સાધનો આપવામાં આવે છે. તેમાં ટ્રાયસિકલ, વ્હીલચેર, ઘોડી એવા અનેક પ્રકારના કેલિપર્સ તેમજ સ્વરોજગારીના સાધનો જેવા કે હાથલરી, સીવણ મશીન, એમ્બ્રોઇડરી મશીન, દૂધ ડેરીના સાધનો એવા અનેક પ્રકારના સ્વરોજગારીના સાધનો અપંગના ઓજસના માધ્યમથી દિવ્યાંગ વ્યક્તિને અર્પણ કરવામાં આવે છે. ચાલુ વર્ષમાં દિવાળીની શુભેચ્છાના સ્વરૂપમાં અને આવનાર દિવાળીના પહેલા દિવ્યાંગ વ્યક્તિઓને કપડા વિતરણ અને મીઠાઈ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ દિવ્યાંગજનો એમનું ભવિષ્ય ઉજ્જવળ થાય અને દિવાળીમાં તમામ દિવ્યાંગજનો અનેરો ઉત્સાહથી હૃદયપૂર્વક તે લોકો ઘરે જઈને તમામ દિવ્યાંગજનો આ દિવાળીની એક સરસ ઉજવણી કરે તેના ભાગરૂપે આજે તમામ દિવ્યાંગજનોને કપડાં અને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું છે. આ તમામ દિવ્યાંગજનો દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને નવા વર્ષમાં પણ તેઓનું જીવન સુખમય, સમૃદ્ધિમય અને આરોગ્યમય વીતે તે માટેના અમે શુભકામના પાઠવીએ છીએ. તમામ દિવ્યાંગજનો સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે તેઓનું પુનર્વસન અને પુનઃસ્થાપન થાય તે માટે આવો આપણે સૌ સમાજના પ્રત્યેક વ્યક્તિ પોતાની ફરજ સમજી સમજીને આ દિવ્યાંગજનોની પડખે રહે અને આ દિવ્યાંગજનોને મદદરૂપ થાય, તેમજ સ્વદેશી અભિયાન અંતર્ગત તમામ દિવ્યાંગજનોએ બનાવેલી બનાવટોનો પણ તમામ સમાજના લોકો આ દિવ્યાંગજનો પાસેથી ખરીદી કરે અને દિવ્યાંગજનોએ જે બનાવટો કરી છે એ દિવ્યાંગજનોની બનાવટોને પોતાના નવા વર્ષમાં પોતાના ઘરમાં એનો ઉપયોગ કરે એ માટેની હું સૌને અપીલ કરું છું. આવો આપણે સૌ સમગ્ર દિવ્યાંગ સમાજની પડખે ઊભા રહી સમાજના પ્રત્યેક આગેવાનો દિવ્યાંગો સાથે સહાનુભૂતિ વર્તે અને સહાનુભૂતિના પ્રેમના સ્વરૂપમાં દિવ્યાંગજનોની આ દિવાળીમાં અનેરો ઉત્સાહ વ્યાપક થાય એ માટેને અપંગના ઓજસના માધ્યમથી તમામ લોકોને હું અપીલ કરું છું. આવો આપણે સૌ દિવ્યાંગજનોની પડખે રહીએ.
સેવા અને સમર્પણના ભાવથી આ દિવ્યાંગજનોની પડખે રહેવું એ સમાજના પ્રત્યેક લોકોની એક ફરજ છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડીના સ્વરૂપમાં આ દિવ્યાંગો અમારા હૃદયમાં સ્થાન પ્રાપ્ત કરે છે અને દિવ્યાંગોના માધ્યમથી નિરાધાર દિવ્યાંગજનોના જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી શુભેચ્છા.